સુરતના લીંબાયત વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પિતાએ પોતાના બાળક અને પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે સમગ્ર તપાસ શરૂ કરવામાં આવી. મળતી માહિતી અનુસાર લીંબાયત સ્થિત રુસ્તમ પાર્ક પાસે રહેતા એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. પિતાએ પુત્ર અને પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી લીધો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. બીજી તરફ આ ઘટનાને લઈને ત્યાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને આ ઘટનાની જાણ પોલીસના ઉચ્ચ અધિકારીઓને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. ડીસીપી પિનાકિન પરમારના જણાવ્યા મુજબ પોલીસને એક જ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક હત્યા કર્યા હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ત્રણેય લોકોના મૃતદેહ મળ્યા હતા, જેમાં સોમેશ ભિક્ષાપતિ અને તેમની પત્ની નિર્મલાબેન અને તેનો સાત વર્ષીય પુત્ર દેવઋષિનો મૃતદેહ મળ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પતિએ પુત્ર અને પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી લીધો હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ ઘટના સ્થળેથી એક ચિઠ્ઠી મળી આવી છે, તેમજ એક મોબાઈલ ફોન પણ મળી આવ્યો છે, જેમાં થોડાક વીડિયો ઉતારેલા છે, જે તપાસનો વિષય છે, કારણ કે તેલુગુ અથવા તેઓની મૂળ ભાષામાં ઉતારેલો છે. આ મામલે હાલ તપાસ શરૂ કરવામાં આવી.
રૂમ નંબર છપ્પન, રુસ્તમ પાર્ક, ગલી નંબર ત્રણ, લીંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને અ, આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને મા- માહિતી મળેલ હતી, તો પોલીસે જ તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા અ, ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ આડત્રીસ, એની વાઈફ છે નિર્મલા સોમેશ, બત્રીસ વર્ષની છે અને એમનો સાત વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરી દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને અ, એક મોબાઈલ રિકવર કરેલો છે. અ, એ મોબાઈલની અંદર એને થોડા વીડિયો અ, ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતા પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.